રામા પીર સમરણ વેળાએ વેલા આવજો રે, સમરણ વેળાએ વેલા આવો રે રામા પીર. હે દુખિયા પાડે રે પુકાર રામા પીર, સમરણ વેળાએ વેલા આવજો રે. એવા સાઠંબા ગામે એવા આવો રે રામા પીર, સમરણ વેળાએ વેલા આવજો રે. જય હો, જય હો. એ સમરણ વેળાએ વેલા આવો રે રામા પીર, સમરણ વેળાએ વેલા આવજો રે. અને આપણે વચ્ચે બાર બીજના ધણી મારો રામાપીર આવ્યો હોય, રામાપીર માટે ખાસ ગાવું હોય તમને બધાને ગમતું, અને રામાપીરમાં તો કાયદેસર મોજ કરવાની છે, કારણ કે રામાપીરના મોરતા ચાલે એટલે રામાપીરમાં બાલ ગણેશ યુવક મંડળને ખાસ નંબર વિનંતી કે અહીંયા આવે. હે રણુજા વાળો મારા લીલો પીર મારા, રણુજા વાળો મારા કાળજાની કો, રણુજા વાળો મારા કાળજાની કો, લીલી જાયો માતે બોલે વીણા બોલે વીણા બોલ. રણુજા વાળો મારા, રણુજા મારા હિન્દવો પીર મારા કાળજાની કોર, લીલી દાદાયો માં બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. હે કુમ કુમ પગલા, કુમ કુમ પગલા ભરણિયા મસાય, કુમ કુમ પગલા ભરણિયા મસાય, માતા મીનળ દેવના હૈયા હરખાય, હૈયા હરખાય. રણુજા વાળો મારા હિંદવો પીર મારા, રણુજા વાળો મારા કાળજાની કોર, લીલી દાદાયુમાં બોલે ઝીણા બોલે ઝીણા. હે વાણી દેવા જીવન થાય, વાણી દેવા જીવન થાય, એની રે માના એવા મનડા હરખાય, મનડા હરખાય. રણુજા વાળો મારા, પોકરણ વાળો મારા, રણુજા વાળો મારા કાળજાની કોર, લીલી દાદાયોમાં બોલે ઝીણા બોલ, બોલે ઝીણા મોર. વાહ સાઠંબા. હે રમા ધડે, રમા ધડે, રમા ધડે. હા રણુજા, હા રણુજા, રણુજા મોટો છે રમા, બેઠો મારો મારવાડનો મોભી સરકાર.
રણુજા આ રણુજા એ રણુજા મોટો છે દરબાર, બેઠો મારો મારવાડનો મોદી સરકાર. બાપુ. પીરનો મેળો રણુજે ભરાય, પીરનો મેળો રણુજે ભરાય, ગમ ગમ વાગે પીરુવાળા ઘૂઘરા. હે પીરનો મેળો રણુજે ભરાય, પીરનો મેળો રણુજે ભરાય, ગમ ગમ વાગે પીરુવાળા ઘૂઘરા. હે દુખિયા આવે પીરું તારે દે, દુખિયા આવે પીરું તારે દે, ગમ ગમ વાગે પીરુવાળા ઘૂઘરા. કોણ કોણ ચડાવે, કોણ કોણ ચડાવે, કોણ કોણ ચડાવે નેજા નેજા, કોણ કોણ ચડાવે, કોણ કોણ ચડાવે, કોણ કોણ ચડાવે નેજા નેજા, હે મારા રોમદેવ પીરના નેજા. કોણ કોણ ચડાવે, કોણ કોણ ચડાવે, કોણ કોણ ચડાવે નેજા નેજા, હે મારા રોમદેવ પીરના નેજા. કાળ ગણેશ મંડળ ચડાવે નેજા નેજા, સાઠંબા ચડાવે નેજા નેજા, હે મારા રોમદેવ પીરના નેજા. હનેજા કોણ કોણ ચડાવે, કોણ કોણ ચડાવે, કોણ કોણ ચડાવે નેજા નેજા, હે મારા રોમદેવ પીરના નેજા. યુવક ચડાવે નેજા નેજા, ઢોલીડા ચડાવે નેજા નેજા, મંડળ ચડાવે નેજા નેજા. એ કોણ કોણ ચડાવે નેજા નેજા, કોણ કોણ ચડાવે નેજા નેજા, હે મારા રોમદેવ પીરના નેજા. રોમદેવ રે લીલા ગુડીઓ વાળા, રોમદેવ રે લીલા ગુડીઓ વાળા, તમે જમલા, તમે જમલા, તમે જમલા કુંવર રે, મારા રોમરનું જોવાળા, તમે જમલાના કુંવર રે, મારા રોમરનું જોવાળા. રોમદેવ રે પેલા કરતા પૂજા, મારા રોમદેવ રે પેલા કરતા પૂજા. તમે ઉગડતે, તમે ઉગડતે, તમે ઉગડતે મેરે ગોમતારે, મારા રોમરણું જોવાળા. રોમદેવ રે વીરમદેવના વીરા રાણી મિત્રના પરધાન, વીરમદેવના વીરા રાણી મિત્રના પરધાન, મારો હેલો હાંભળો ઓ ધીરે, મારો હેલો હાંભળો ઓ જી. વાણીઓને વાણીઓને જાત્રાએ જાય, વાણીઓને વાણીઓને જાત્રાએ જાય, મને દેખીને દોરે વાહે વાહે જાય, મારો હેલો હાંભળો ઓ જી, ધીરે, મારો હેલો હાંભળો ઓ જી. ઊંચા ઊંચા ડુંગરાને વચમાં છે ગોળ, ઊંચા ઊંચા ડુંગરાને વચમાં છે ગોળ, બે હતા વાણી અને ત્રીજો મળ્યો સાથ, મારો હેલો હાંભળો ઓ જી, ઓ ધીરે, મારો હેલો હાંભળો ઓ જી. ઊભી ઊભી હમણાં પાડે રે પુકાર, બાપો બાપો, ઊભી ઊભી હમણાં પાડે રે પુકાર, સોદે રમતા પીને કાને નો અવાજ, મારો હેલો હાંભળો ઓ જી, ધીરે, મારો હેલો હાંભળો ઓ જી. લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર, લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર, વાણિયાની વારે ચડે માણસ, મારો હેલો હાંભળો ઓ જી, ધીરે, મારો હેલો હાંભળો ઓ જી. કમ્મા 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 પીને દાદી કમ્મા, મારા રંગાના રાયને દાદી કમ્મા, હિંદવા પીરને જાજી કમ્મા, મારા રંગાના રાયને જાજી કમ્મા, કમ્મા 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 પીને જાજી કમ્મા, મારા રંગાના રાયને જાજી કમ્મા, મારા પેલો પેલો પરચો પીરે મારણિયામાં પૂર્યો, પેલો પેલો પરચો પીરે મારણિયામાં પૂર્યો, તને જાજી ખમા મારા રણુજાના રાયને જાજી ખમા, હિંદવા પીરને જાજી ખમા મારા રણુજાના રાયને જાજી ખમા.
માગણીયા ગણપતિને જાજી ખમા મારા રણુજાના રાયને જાજી ખમા મારા રામદેવ પીરને જાજી ખમા મારા કૈલા પીરને જાજી ખમા.
મારા રામા ધણી રે તારો મહિમા ઘણો રે, વારે આવો વારે આવો મારી નૈયાને પાર ઉતારો. મારા રામા ધણી રે તારો મહિમા ઘણો રે, વારે આવો વારે આવો મારી નૈયાને પાર ઉતારો.
નૈયાને પાર ઉતારો.
1 2 3 4 બાબા થારી જય જયકાર. कटोरे में खाजा। अरे बाबू है राजा। अरे भाऊ चार कटोरी चार गिलास बाबू है फर्स्ट क्लास। अरे केला रे केला ऋषि बाबे जाओ मेला मेला मेला।
બોલીએ રામા પીર.
જણો જય.
વિપુલ, ક્યાં ક્યાં વિપુલ?
હલો, અહીંયા દરેક ભાવિ ભક્તો બેઠા છે, એમને નમ્ર વિનંતી કે હજી પ્રોગ્રામ બાકી છે અને અહીંયા નાસ્તો બી લીધા વગર કોઈએ જવાનું થતું નથી, તો દરેક લોકો અહીંયા બેસજો.
નાસ્તો કરે પછી પણ જવાનું નહીં.
એના પછી પણ પ્રોગ્રામ ચાલુ છે.
પ્રોગ્રામ ચાલુ જ છે આપણો, નાસ્તો ચાલુ છે.
અલ્પાહારની પેટીમાં નાખશો, સ્વચ્છતા જાળવજો.
ભાઈ, ડીશો નાસ્તો કર્યા પછી એક ઠેકાણે નાખજો, બધા ભેગી જો તો ફેંકીને જતા નહીં. આપણો ઈસુ કલાકાર ક્યાં ગયો?
હલો, અહીંયા માત્ર ને માત્ર 2.5 મિનિટનો બ્રેક આપેલો છે. 2.5 મિનિટનો બ્રેક આપેલો છે. સમોસાનો નાસ્તો કરી લો શાંતિથી, અંદર ઉતરી જાય એટલે બૂમ પાડજો, કેમ કે માટેલીથી અને ખોડલધામથી માં ખોડિયાર મગર સવારી આવી રહ્યા છે. મગર ધીમો ધીમો ચાલે એટલે વાર તો લાગશે. ત્યાં સુધી આપણે નાસ્તો પતી જાય, બે કામ થાય ને, બે નહીં રહેવાનું. નાસ્તો ખાતા ખાતા આપણે બે ચાર વસ્તુ સાંભળી લઈએ. આપણે યુવક મંડળના સભ્યો ક્યાં ગયા? પેલા બેઠા હતા કાકા. હા, આપણે ઘેર હોઈએ અને કઈક આગુ પાછું થાય તો આપણે બેનને શું કહીએ? તારામાં તો બુદ્ધિ જ નહીં. પણ ખરેખર જેટલી બહેનોમાં બુદ્ધિ છે ને એટલી આ ભાઈઓમાં છે નહીં. હા તો બોલો, સમોસા ખાતા ખાતા હા તો બોલાય જ ને. એનું કારણ એક જ છે કે આપણે જે પણ ભાઈઓ હોય એ પહેરે છે ટી શર્ટ. બેનો હા હા કરતા રહેજો, એક સમોસો એક બાઈટ લેજો ભાઈ, હા બોલજો, બરાબર? ભાઈઓ હોય એ પહેરે ટી શર્ટ. ટી શર્ટ કેટલા વર્ષ પહેર્યા ખબર છે કોઈને? 3 વર્ષ. 3 વર્ષ તો પહેરે જ ને. અને બહેનો પહેરે સાડી. એક કેટલા વર્ષ પહેરે?
એક વર્ષ. એક વર્ષ એક સાડી ખાલી પહેરી હોય તો હા કહી દો. હવે મહિના ઉપર આવીએ આપણે. કેટલા મહિના એક સાડી કેટલા મહિના ચાલે? આ માસી બરાબર બોલ્યા. એક એમના સાચો જવાબ, એક સમોસો વધારે જવાબ બેસે. ખાલી બેનો પહેરે સાડી એ કેટલું? એક મહિનો. એક મહિનો સાડી પહેરે અને એની બનાવો ગોદડી. એ ગોદડી કેટલા વર્ષ ચાલે માસી? સાચું કહેજો. 10 વર્ષ ચાલે. યાદ રાખજો, એક મહિનાની સાડી અને 10 વર્ષ ગોદડું. હવે આપણા ઊંધા ઉપર જઈએ. ભાઈઓ પહેરે છે ટી શર્ટ શર્ટ કેટલા વર્ષ ચાલે? હવે વર્ષમાં જ આવશે. 5 વર્ષ એક ટી શર્ટ ચાલે માસી? સાચું કેજો, ચાલે ને? એ તો તમારે ચલાવી નહીં હોય. એક ટી શર્ટ હોય એ 2 વર્ષ તો મિનિમમ ચાલે. માસી સાચું જ કહેવાનું આવે છે, ચાલે ને? 2 વર્ષ ટી શર્ટ ચાલે, એના પછી બેનો એનો શું ઉપયોગ કરે? ડાયરેક્ટ પોતા ઉપર ના આવે. પેલા વાસણ લૂછવાનું કપડું બને એનું. એ કપડું કેટલા વર્ષ ચાલે? વર્ષ તો ચાલે ને? ચાલે જ એક વર્ષ તો. મારા ઘેર એક વર્ષ ચાલે છે. એક વર્ષ ચાલે ટી શર્ટ, પછી એનું વેસ્ટ થાય એટલે પાછા 6 મહિના ચલાવો પોતામાં, અને પોતું પૂરું થાય.
Urgent flex banner vinyl, one way vision, visiting card, car film, બાઇકના seat cover, bike તેમજ કાર રેપિંગનું કામ ખૂબ જ સંતોષકારક રીતે કરી આપવામાં આવશે. જો લોકેશનની વાત કરવામાં આવે તો તમારે એસબીઆઈ બેંકની બાજુમાં ગાબટ રોડ, સાઠંબા ખાતે જવાનું રહેશે. ઓનરનું નામ છે રવિભાઈ અને તેમનો સંપર્ક નંબર છે 9879507258. ખુશખબર, ખુશખબર, ખુશખબર! આપ પોતાના ધંધાને ઊંચા સ્તર પર લઈ જવા માંગો છો તો તમારી મદદ કરશે આરકે રેડિયમ આર્ટ. તમારી દુકાનને લગતા poster, radium board, sign board, urgent flex banner vinyl, one way vision, visiting card, car film, બાઇકના seat cover, bike તેમજ કાર રેપિંગનું કામ ખૂબ જ સંતોષકારક રીતે કરી આપવામાં આવશે. જો લોકેશનની વાત કરવામાં આવે તો તમારે એસબીઆઈ બેંકની બાજુમાં ગાબટ રોડ, સાઠંબા ખાતે જવાનું રહેશે. ઓનરનું નામ છે રવિભાઈ અને તેમનો સંપર્ક નંબર છે 9879507258.